હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા મજામાં જશો અને અમે પણ મજામાં હે. તો જો આજ હું આવી શ્રીરામ nursery માં, તો મારે બે થોડાક ઝાડવાના રોપા લઈ જવાના હતા, તો nursery માં આવી. તો હાલો આપણી મારે રોપા લેવાના હે તો રોપા પર લેતા જઈએ અને તમને પણ બધાને બતાવીએ nursery. અને આ હે ખંભાળિયા પોરબંદર હાઈવે ઉપર જ છે nursery. અને બહુ જ અસલના ઝાડવાને બધું જ, ગમે ટોટલી રોપાનો તમે માંગો ને તો મળી જાય. અને બહુ જ અસલનું હે. અમે આથી જ વારે ફેરે લઈ જઈએ. અને અમે સુમાહામાં આવ્યા હતા ને તાર આ લઈ ગયા હતા ને અમારે ઘેર લાગી ગયું ને મોટું બધું થઈ ગયું. જો આવા અલગ અલગ રૂપાના ઝાડવા હે ને, આનું નામ તો મને નથી આવડતું. એ ભાઈ હે ને એ ઘરાક હે, તે ઘરાક હાસવે, એટલે એ ભાઈ એમાં બીજી હે nursery વાળા. આ બહુ અસલના હે. અમારે એક નાગરવેલ લઈ જવાની હે ને એક પાંડવ વેલ લઈ જવાની હે, બે લઈ જવાના હે. તે હાલો આપણે વીડિયો પર બનાવતા જઈએ અને ગોતે પણ લઈએ, બે કરી. અને જો આ ગુલાબ હે, બધા કલર હે, પણ અટાણે તો કાં ઉનાળાના ભાગ આવે ગોતી એટલે બધા અસલના ન રહીએ. સુમાહામાં ને હિયારામાં બહુ અસલના હોય. ને જો આ જાસૂદ હે, આસો ગુલાબી કલરના. આ ડોલર લાગે ની, આ ડોલર હે ને? હમ આ ડોલર હે. મોટી હે nursery. ત્યાંથી હું અમારા ઘેર વાવ્યા ને એમાંથી અમુક ઝાડવા હું આથી લઈ ગઈ. જો આંબાની કલમો હે ને એમાં એમાં ને એમાં આવે ગયું કેરિયું કલમ રોપડા હે એમાં જ. હાલો હું તમને બતાવા. જ્યાં રોપડા વેસવાના હે ને એમાં ને એમાં જો આ મોર આવ્યો અને કેરિયું પણ લાગી ગયું. અને આ રોપડા વેસવા હાટું હે બધા એવું ઓલા કરે ચાર્યું કેરિયું પણ લાગી ગયું, કેસર કેરી હે.
અને આ મણી હે કે રાજાપુરી કેરી હે. હા, રાજાપુરી જ છે. હા, ને ઓલા ઝાડવામાં નાખવાનું ખાતર ને ઈ પણ બધું ભાઈ ને ઈ રાખે, ઈ જડે જાય. અને જે આવા અમાર ઘેર હે ઈવાન છે, આ રાતા ઝાડવા અમાર ઘેર હે, પણ ઈ વિડીયામાં બહુ ઓછા દેખાય, સાઈડમાં હે ને એટલે બહુ નથી દેખાતા. તે ઈવાય ઈ પણ છે અમાર ઘેર જરાક એક બે હે ઈ કટારા કીએ હમીતા, પણ એ આ હે ને ઈ બસલની ડિઝાઇન થતી જાય હેઠી હેઠી એવી રૂપારી ડિઝાઇન થતી જાય જ્યાં થડમાં, અને અહીં ઝાડવામાં પછી એવા રૂપારા ફૂલ થાય ને ફૂલ પાછા તો જાય.
હોયા કીએ.
આને
હા હા હોયા કીએ, એની બાજુમાં હે મંકી ટેલ.
હા
કેક્ટસ વેરાયટી છે બધી હેંગિંગની.
હા,
જાપાનીઝ એ જાપાનીઝ કહેવાય.
આને જાપાની.
આ મંકી ટેલ.
બધું બધાય ફૂલ ને મોટા ઝાડવા નાના ઝાડવા બધાય આપણા પાસે ટોટલ અવેલેબલ હે ને બધાય.
હા હા
હા, અને આ હે ને ભાઈ ફ્લોરિંગ બાંધીને રાખ્યું કે આ આની હીરો જોતો હોય ને ભાઈ.
હા, ઇન્ડોર પ્લાન્ટ છે બધા. ઇન્ડોર પ્લાન્ટ હોય તો એને છાયામાં રાખવા પડે.
હા
આ ગુડલક પ્લાન્ટ છે, વાસ્તુ શાસ્ત્ર નો હાલે.
હા,
હા
પછી આ પાણીમાં જ રાખવું પડે
હા, ત્રણ ચાર દી પાણી બદલાવવું પડે, મીઠા પાણી.
ફિલ્ટર. એનો એનો ભાવ કાં?
ત્રણસો રૂપિયા થ્રી લેરના. ટુ લેર હોય ને એ બસો રૂપિયા. રેતીના હોય ઘરમાં રખાય.
હા, પારિજાત ને એ બધા અહીં.
હા, પારી જતા
અમે લેગા હતા શું હા હા લાગે મારા જેવું.
એ લાગે છે ફૂલ આવ્યા.
હા, ફૂલ આવ્યા બહુ અસલ આવ્યા.
એ બધાયમાં કામ આવે, દવામાં બહુ કામ આવે. ગોઠણના દુખાવા હોય ને બહુ કામ આવે.
હા
આ વેલ છે એલા મીંડા પી
હા હા હા, એ ત્યાં આપણે રાઉન્ડ વાળું હોય તો એ વરે જાય ને.
પીળા ફૂલ આવે, વેલ થાય. હા, બધું થાય. આ મધુમાલતી છે, આમાં સુગંધી ફૂલ આવે લાલ.
હા, આનો ભાવ કાં હે?
સાઠ રૂપિયા.
હા
એલા મીંડાના ત્રીસ રૂપિયા.
હા, રાતરાણી.
હા, રાતમાં સાંભળી પડે એના સાઠ રૂપિયા.
હા હા
સાઠ ને ત્રીસ બે ભાવ.
હા, બાકી તો આમાં હે ને અમે એક એક ને તો વિગત આપે હગીએ ને તો ઝાડવાઓની, કે કે બહુ બધા દુનિયાના ઝાડવા.
આઠસો આઠસો વેરાયટી.
સાતસો આઠસો વેરાયટી છે. હા, આ ફૂલમાં જ સાતસો આઠસો વેરાયટી છે ને બાકી મોટા ઝાડવામાં તો આ ઓલી બાજુ છે ઈ પણ એવા અસલના બધા એકદમ આપણે લીધે એટલે લાગે પણ જાય. એ તો સારું હે ભાઈનું કામ. ભાઈ, તમારું ગામ કયું?
અમારો જૂનો કળશ.
કડેશ. ભાઈ કડેશ ના હે ને આ ભાઈ nursery કેટલું થયું હે ભાઈ?
બે વાર.
બે વર્ષ નાખીને. આ નામ કાં હે ભાઈ?
એ બ્રહ્મકમળ,
આ આ બ્રહ્મકમળ હે કઈ?
wisnu kammul ને brum kammul ને બધું મિક્સમાં.
હા, અને આ
એ
આપણી ભાષામાં કહીએ તો કોઠા ઓલા કેરડા નથી થતા એવું થાય. હા ને?
keddem કહીએ એને.
હા
આ pipromia છે,
હા હા
આને pipromia કહેવાય, આને muddhu kamini drax કહેવાય. આમાં નાના નાના સુગંધી ફૂલ આવે.
હે
આ paplet કહેવાય. આ rusula છે, વાસ્તુશાસ્ત્ર સારું ઘરમાં.
આ હે rusula કઈ ઝીણા ઝીણા એવા અસલના.
બ્લેક પાઇન
હા
બહુ ક્રીપર એટલા લાગે, સફેદ નાના ફૂલ આવે, વેલ છે.
હા હા. હાલો આપણે આગળ પણ જોઈએ. આ બધા એ તો કઈ.
બેબી સનરોઝ છે, એમાં ગુલાબી ફૂલ આવે.
હા,
પેલું ફર્ન કહેવાય. એટલા
આ આ તો મુગાઈ હે ને ભાઈ? હા
બસો ને ત્રણસો બે ભાવ છે. બ્લેકના બસો છે, ગ્રીનના બસ.
હા. કવડું થતું અહીંયા ઝાડવું?
પોટમાં જે મોટા પોટમાં નાખીએ તો મોટું થાય, બે અઢી ત્રણ ફૂટ.
હા, આ તો આ પણ વધતું હોય.
આ zed plant છે, આ સો વેરાયટી.
હા હા, સો વેરાયટી.
આનું બોનસાઈ પણ બને, કટિંગ આપીએ ને તો.
હા હા હા, કટિંગ કરી.
આ ડ્રાફ્ટ ટીકોમાં છે, એ મોટું ઝાડ હોય પીરા ફૂલવાળા પેટ્રોલ પંપ, એમાં ડ્રાફ્ટ વેરાયટી.
હા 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 હા, નાનું થાય આ.
નાનું જ રહે.
હા, વધે નહીં.
આ પેન્સિલ પાઇન,
હા
આ ડ્રેસિંગ આવું આ ઘરમાં હતો.
હા, ઘરમાં.
આ ગોલ્ડન નાણા છે, સોનેરી કલરની નાણા, ધનવેલ.
હા હા, ધનવેલ ભર્યું તો આ તો તમારે તો ઢગલું હોય તો ધનના ઢગલા આવી હે ને ભાઈ.
હા,
એ તો કે તમારે તો મલક હે, તે તમારે તો એ રૂપિયા નહીં ઘટતા હોય.
આ મરી મસાલા છે બધા. પેલું જાયફળ છે, તજ છે, એલચી છે, loving છે, તેજપત્તા છે, તમાલપત્ર છે, એ બધા મરી મસાલા.
આપડી થાય ભાઈ, આમ બધા થઈ જાય.
હા, માવજત કરતા આવડે તો મરીના વેલા છે.
હાલો.
પાન દેખાય મરીનો વેલો છે.
આ તેજ પત્ર હે?
હા, તમાલપત્ર છે.
હા હા.
આ મરીનો વેલો છે, આમાં મરી આવે.
હે, હું આગળ એ સમજતી હતી કે આ નાગરવેલ છે.
તમાલ આ આલ સ્પાઈસી છે, ગરમ મસાલો તજ. અને પાંદડું ગહન શું કહે એટલે હા, તજનું હા બધાય મહિના હા આવે.
હા,
એલચીમાં, લવિંગમાં, loving છે, જાયફળ છે.
હા, ધમ ધમ એવો. હા, મસ્તી નો આવે. એ જઈતી સારું આપડા એટલે ખબર.
એટલે થોડુંક ટાઢું વાતાવરણ હોય ને તો થાય. આ ગરમ તાપમાનમાં નથી થતું, એને ધીરે વાવવા પડે.
હા હા હા, આ તો ઠંડા દેહમાં, ઠંડા વેલામાં કાશ્મીરમાં ને એમાં જોઈએ આ તમાલપત્ર ની વધારે થાય.
એમાંય થાય ને કેટલામાં પણ વધારે મસાલો કેટલામાં.
હા હા હા. આ
ઈ આપણે કાજુ બદામ ન ખાઈએ, એ બદામ.
હા હા બદામ હે કે.
આ સફરજન ઝાડ
એને બહુ નથી ફાવતું લાગતું.
ન ફાવે, આપણું ગરમ વાતાવરણ છે ને તો કાજુ બદામ નહીં ન ફાવે.
હા હા, જરાક મોરું પડ્યું.
આલમંડ ઇંગ્લિશમાં કહે ને આલમંડ.
હા હા. અને આ જાયફળ
તમને કઈ ખબર પડી?
મને એવું ડાઉન લાગે.
જાયફળ જ છે, એને પાસે છે એ પારી જાત.
હા હા, આર્ય પારી જાય. અમે લઈ ગયા ને તે ભાઈ મોટા મોટા હું તો ઝાડવા કઈ પાતા.
અમે આ કાપે નાખ્યા,
હા
અમે આને ડાયરું કાપ્યા રાખીએ, વધવા ન દઈએ.
હા હા. પછી એ ડાયરું કાપો તો ડાયરું લાગે પાછું.
ડાયરું ના, ડાયરું લાગે ને લગાડવા હાટુ નહીં, પણ ડાયરું કાપીએ ને તો ફૂલ જલ્દી આવે, ફૂલ વહેલા આવે.
હા હા, તો અમાર ઘેર હે ને એમાં થોડુંક કટિંગ કરીએ.
પ્રુનિંગ કરો ને ગમે એ ફૂલ ઝાડ ને તો ફૂલ વહેલા આવે. એ ક્રિસમસ ટ્રી છે,
હા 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 હા, એમાં નાના લાગે ને એમાં.
પોટમાં આવે.
હા, આ બધા આ તો આપણી.
એ ચાંદની છે, સિંગલ ટગર, આમાં બહુ ફૂલ આવે.
હા, આ ને.
અને આ જેટ્રોફા,
હા, આ જેટલું.
આ ગમે એ પાણીમાં થાય.
હા, આ તો અમાર ઘેર હે અને આની ડાયર પણ લાગે છે.
હા,
હા, અને આ અમે સુમાહામાં આવ્યા ને તાર લઈ ગયા હતા. આ લાગે સારું સારું.
અરે આ તો તમારે બે વર્ષ પછી બહુ મોટા છે ફૂલ, ફૂલ બહુ આવે.
હા હા, ધોરા ફૂલ આવે.
એ કેલેન તો સીઝન છે, શિયાળાના છે, શિયાળામાં ફૂલ આવે પછી ન આવે.
પસીનો આવે.
આ બહુ ઓછા ઠેકાણે જોવા જડે, વેલો થાય ગુલાબ.
તો જો આ હે ને ભાઈની કોમેન્ટ કાયમ આવતી મળી, પણ ભાઈ આ છે ને હું પોરબંદર થી આવતી હતી ને તો મને રસ્તામાં મળે ગયા કે અમે બિન ભાઈ બે ભેગા થઈ ગયા. ભાઈ છે અમારા ગોઠાણીયા હે ને ભાઈની કોમેન્ટ જય મોગલમાં નામની કોમેન્ટ આવે ને એ ભાઈની છે. તો જાય તો મને મારા ભાઈ ભૂટકે ગયો ને ભાઈ મને help પણ સારી કરે. મારા મોટરસાયકલમાં પંચર પડ્યું હતું ને તો બિસાડો મોટરસાયકલ રિટર્ન લઈને આવે ને હમણાં આ સુધી પુગાડે દીધા.
તો જો આજ તો એ વિડીયાનો એન્ડ કરવાનો ટાઈમ થઈ ગયો હતો ને વિડીયાનો એન્ડ કરવાનો ટાઈમ થયો એ પહેલાં થોડીક વાર પહેલાં જ અમને ખબર પડ્યા કે અમારા ફેમિલીમાંથી આ તો એક અમારા આવતા મારા બાપુના કાકા થતા તે મારા દાદા થાય ને મારા બાપુના કાકા થાય તે એ બિચારા દેવલોક પામ્યા. તો આપણે એના હાટુ ભગવાન પાસે પ્રાર્થના કરી હું થોડીક કે એને આત્માને શાંતિ આપે ને આતાનું મગજ ને આ તો એકદમ અસલ ના હતા ને અમે આતા પાસે બહુ નાના મોટા થયા તે આતાનું જરાક વધારે દુઃખ થાય ને અહીં જોઈએ તો આપણે એ થાય કે જો માણસને તો ગમે તાર જાય તાર માણસની તો કમી આપણે મહેસૂસ થવાની જ છે, પણ જે ગુણ ને એની આત્માની ભગવાન શાંતિ આપે અને એની ભગવાન હારે ઠેકાણે કાંઈક એને અવતાર આપે, આપણે ભગવાન પાસે એવી જ પ્રાર્થના કરે હગીએ. તો ભગવાનની એવી બધાય પ્રાર્થના કરી હું તો સારું આ સાથે વિડીયાનો એન્ડ કરીએ.